નમસ્કાર મિત્રો, Prakash Nature vloggingમાં તમારું સ્વાગત છે. વિડીયો ગમે તો લાઈક કર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, તમે જોઈ શકો છો આ પુલ. ઓમ નમઃ શિવાય. આ અમારા અનાવલ શુક્લેશ્વર ધામ તમે જોઈ શકો છો. જય શ્રી હનુમાન દાદા, જય શ્રી ગણપતિ દાદા. હા, તો મિત્રો, આ ધામમાં આપણને પ્રદક્ષિણાને બી તમે જોઈ શકો છો, પ્રદક્ષિણા પણ કરી શકો છો. આ પાછળનો નજારો છે. આ એક સ્તંભ જેવો છે. અહીંયા એક બીજી પણ મૂર્તિ છે ગાંડા મહારાજની, તેના પણ તમને હું દર્શન કરાવું. આ શંકર ભગવાનનું શિવલિંગ છે. અને આ છે આપણા પરમ પૂજ્ય, આ બોર્ડમાં તમે વાંચી શકો છો, પરમ પૂજ્ય ગાંડા મહારાજ, એમના પણ તમને દર્શન કરાવું. પાછળ એક કાવેરી નદી આવી છે, કાવેરી રિવર, કાવેરી નદી, એમના તમને દર્શન કરાવું. હા, તો મિત્રો, મંદિરના બાજુના ભાગમાં આવેલી છે આ નદી, તમે જોઈ શકો છો. તમને નદી બતાવું મેં. આ નદીનો નજારો. આ એક જૂનો પુલ છે અને આ બીજો બાંધકામમાં નવો લીધેલો તે પુલ છે, ચાલુ છે હાલમાં. નદીમાં કમળના ફૂલ પણ ખીલેલા છે.
મિત્રો, આ મંદિરના પટાંગણમાં આ તમે જોઈ શકો છો મણિભાઈ નિશાભાઈ નાયક એંધલ પૂજન પૂજન અર્ચન ભવન એ પણ આવ્યું છે. અહીંયા કોઈ આપણે મોટા મોટા ફંક્શન પણ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો આ ગાંડા મહારાજની સ્મૃતિ ભવન પણ છે. તમને આખો નજારો તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો આનું બાંધકામ ક્યારે થયેલું તે આમાં ઈસવીસન પણ લખેલું છે અને વીસવીસન પણ લખેલું છે. કયા ટ્રસ્ટીએ અહીંયા દાન કરેલું હતું તેનું પણ તમને બતાવ્યું. જય
કેવી ભૂખ લાગી છે, કોઈ જય નથી બોલાતું.
એવું જ છે બધા, એવું જ ચાલે બાપુ.
રઘુવીર રામ
ચંદ્ર કી જય, હનુમાન કી જય.
પવન સુત
આ છે સત્યનારાયણની આરતી.
કેક વાળું પેલું પેલું ઝાડ કાઢી પેલી બાજુ ખવડો નહીં. આ ઝાડ બાજુ કેક કેક બાજુ ના ઝાડ કાઢી પેલું આવડો. હા, એમ કરો બધું.
મેં ભાઈ પહેલાં આવેલો. આ છે અમારા બ્રાહ્મણ બાપુ અને આ બધાને દોરી બાંધતા છે, તમે જોઈ શકો છો. આ એક નાની છે, એના પછી આવે છે બીજા નાની. આ છે આપણા બીજા નાની કલા નાની. એ પહેલાં હતા એ રેખા નાની, આ છે કલા નાની. બરાબર મંત્ર મારીને બાંધી આપજો.
એને ખવડાવતા કેવું બતાવો.
આ ડેડીને ખવડાવ દીગા, ડેડીને ખવડાવ, ડેડીને ખવડાવ,
ખવડાવ ને લે, મને ખવડાવ લે. દે દે.
આજે જેલી ખવડાવ.
જેલી ખવડાવ, જેલી ખવડાવ.
લા પકડ એની.
એક
એક લટ તમે કાપી નાખો, પછી મામાને આપો, પછી કોઈને આપો. જરા જરા લટ કાપી નાખો. બસ, વ્યવસ્થિત કાપી આપો.
જતો ભાઈ
તું એ બે તો ને.
ક્યાં ગયો ફોટા વાળો? પાડજે ભાઈ ફોટો.
અને ચાંદલો ને એવો કરવો પડે ને.
આ છે મારા ભાણેજનું મુંડન, તમે જોઈ શકો છો.
હા,
ચંદન ચંદન તે હું તમારી બાજુ
ચંદન નથી દેખાતું ને.
છે છે
હા બસ, હા લે ચાલ.
પેલું ચોખા વાળું છે.
મને ચોખા કામ છે. ચાલ લે લે, ચાલ લે હાથમાં લે.
આઈ રાઈ રહી ઢગલો.
એ બાળા બાળા નહીં જોતો, હીધો જો.
એ બિચારા કંટાળી ગયો છે ને. ચાલો, મારે ચાંદલો પાડ્યો, પછી આગળનું બોલું.
સ્વસ્ત્યસ્તુ ભાવિની સાખ્યા કરો. ચાંદલો, ચોખા લગાડ્યા કરો. એના મામાને જરા ચાંદલો કરો, ચોખા લગાડો. વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા. લગાડ્યા ચોખા, બસ. ચાલો, ઉચકીને બેસાડી દો તમારા હાથે. એટલે બેહાડો તો એમનું થોડું કોઈ કઈ કરે. હા, બેહાડો. હા, હવે પૈસા આપવાના એમ.
અહીંયા મેં બેસવાનું, મેં અહીંયા જ બેઠી. પૈસા પૈસા લાવો, પૈસા લાવો, પૈસા પૈસા.
લે સેવા, તારા પૈસા લે. સેવા, પૈસા લે તારો.
બેઠ બેઠ બેઠ.
નહીં, જરીક વાર ખાલી વાળ કાપે એટલી જ વાર, વાળ કાપે એટલી જ વાર. ચાલ તું આ પેલું કરી દે ને, વાળ કાપી લે.
ચાલો તો બેન, બેન હવે પહેલી લટ ક્યાં ચડાવવાની કીધી હતી?
ઓહો,
એમ તો અહીંયા જ છે. થોડીક લટ લઈ પહેલી લટ જશે ને જરાક લગાડ.
હા, તે પણ નીચે પડી ગઈ નોટ.
હાલે એટલે કોઈ આપણે આપવાનું તે
સેવા, આ બાજુ, આ બાજુ ને આ બાજુ. હા
હવે તો બસ.
બસ બસ, ચાલો.
ચલો, આપવા લેવાનું પતી ગયું.
ફોટાવાળાને ફોટો પાડવા દેજો.
આ તો હું અત્યારે તો પછી મૂકું, પણ આ બહુ મોટા છે ને એટલે એને જરાક ગૂંચવાઈ જાય.
હા.
ઉગરે ઉગરે ઉગરે.
આ નથી કઈ થાય નહીં, એકદમ સેફ છે. ઘણી વખત તો હું બહુ નાના છોકરા એને રડતા હોય ને, આ જીરો મશીન છે એટલે એનાથી હું
વેરી ગુડ. એને બોલાવતા નહીં કે એને.
અને કોઈ કરતા
આ જો આ તારો બધો ભાર ઉતરી ગયો જો.
થઈ ગયો.
ખોરવાઈ જાય એટલે શું કરે લોકો?
થઈ ગયું, મસ્ત થઈ ગયું.
થઈ ગયું. હા.
હવે જરાક વાર તો રોડે જ હોય.
આ તો કઈ નહીં, બે
હે, શું કરે માં બેટા?
આપણે આ લોકને બધાને કરીએ હા કે પછી બધાને વારા ફરતી ફરતી તારું પતે.
આ લોકને બધાને હફા કરવા.
તું તો ના પાડતી હતી મને.
એ મારવાની છે તો પછી એને કામ નહીં.
હા, તો મિત્રો, આ વિડીયોને અહીં પૂરો કરીએ. બીજા વિડીયોમાં પાછા થઈ મળશું. ત્યાં સુધીમાં જય માતાજી, જય મા મોગલ, જય ઓમ નમઃ શિવાય.